અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા રાજસ્થાની ખેપિયાને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કરી દારૂનો એકસો ચુમ્માલીસ બોટલનો જથ્થો અને મોબાઈલ મળી ઓગણીસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકની ટીમ ગડખોલ પાટિયા રોડ પર વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન ભરૂચ તરફથી એક પેસેન્જર રિક્ષા આવતા પોલીસે તેને રોકી તલાશી લીધી હતી. ત્યાં એક મુસાફર બે બેગ લઈને બેઠો હતો, જે બેગ પોલીસે ચેક કરતા અંદરથી ઇંગ્લિશ દારૂના પાઉચ અને બોટલનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી રાજસ્થાન પાલીના રહેવાસી વિક્રમ દેવરામ ઓડની ધરપકડ કરી હતી. તેમજ પ્રાથમિક પૂછપરછ કરતા પાલી રાજસ્થાનના મુકેશ નામના ઈસમ પાસેથી લાવ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો અને પોલીસે કુલ એકસો એંસી એમએલના પાઉચ અને બોટલો મળી એકસો ચુમ્માલીસ નંગ દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. ચૌદ હજાર ચારસો રૂપિયાનો દારૂ તેમજ પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ મળી કુલ ઓગણીસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કરી વધુ તપાસ આરંભી હતી.